आज हमारे तूफान गाड़ी एक्सीडेंट था बच गई तो नमस्कार मित्रों तो आपरी राजकोट થી અલીરાજપુર જવા માટે તુફાન તૈયાર છે અને અહીંયા આ હાઈવે દેખાય છે એ છોટા ઉદયપુર કવાટ નો છે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે હાઈવે મોટો મોટો બની ગયા છે બાયપાસ તો મિત્રો ફાઇનલી આ ટોલ નાકો MP અને ગુજરાત ની બોર્ડર ને જોڑતો ટોલ નાકો છે તો અહીંથી આપણે પહોંચી ગયા છે અલીરાજપુર સિટીમાં તો મિત્રો અલીરાજપુર સિટીમાં તો બહુ જ ખૂબ સરસ નજારો દેખાઈ રહ્યો છે અહીંયા તમે જોઈ શકો છો કે ટ્રાફિક ભારત ચેપાણા આપણે આપણે તુફાન ગાડી ધીમે ધીમે હાકીને પહોંચાડી દેશું તો મિત્રો અલીરાજપુર પહોંચતા પહોંચતા અમને ખબર નોત કે અલીરાજપુર બાય સ્ટેન્ડ કઈ બાજુ છે તો આપણે વાળી દિશા ડાબી સાઈડ અને ડાબી સાઈડ વારતા વારતા આપણે એક્સિડન્ટ થતા બચી ગયા તો મિત્રો ફાઇનલી અમને ખબર પડી ગઈ કે અલીરાજપુર ટાન કઈ બાજુ છે તો અલીરાજપુર માં આયા તમે જોઈ શકો કે અલીરાજપુર બોર્ડ મારેલો છે અલીરાજપુર બાય સ્ટેન્ડ તો મિત્રો અહીંયા હિન્દી માં લખેલું છે તો આપણે પહોંચી ગયા છે અલીરાજપુર બાય સ્ટેન્ડ પાસ છે અને અહીંયા આપણી સવારી ઉતારી દઈએ અને ફરી પાછા આપણે રાજકોટ જવાના છે તો મળીએ નવા વ્લોગમાં